ગાંડો વ્યવહાર શું હો?
મામા.
હે કળોયુના મેણા ભાંગ્યા એ મેલડી શું હો?
હા માડી.
હે જગતથી હલાયદું બનાવ્યું છે ભલામણા, કોઈ કરે એવું મેં કર્યું નથી હો.
હા માં.
હે ખમા બોલું ભલામણા, ખમાની માલપા ખોટું નહીં આવવા દઉં.
જય હો.
હે એવું કહું છું કે દેવ આ મેળો કોઈ દી વિખાવા નહીં દઉં, એવું માળના મંડાણની નાગણી આજ ભાગતી જાઉં છું હો.
જય હો.
હે દેવ આ તો ભલામણા જગત એમ કે ખોટું છે એટલે ભલામણા મૂકવા પડે. હે બાકી ભલામણા ગમે એવા દુખી આવે, દુઃખ ભાંગ્યા વગરની રોત મન ગાંડીને કોઈ ઓળખે નહીં હો.
જય હો.
હે એ કંડિયાની કાળી નાગણી શું ઓર અંકમાં રાજા બનાવવા વાળી દેવ શું આ
હા માડી.
ભલામણા એવું કહું છું, જગતની માલપા જેનું કોઈ નથી ને એનું હું મેલડી શું હો.
જય હો માડી.
ખોટું છે એટલે શું હોય ભલામણા જગતની માલપા કોઈ ભલામણા દુનિયાથી હારી ગયેલો હોય, હે
મામા. હા માં.
ભાઈ ભાંડુ મામા મોહળ કાકા કુટુંબ વાલા વેરી બન્યા હોય ને આ લુગડું પહેરેલું હગું થાતું ન હોય.
મામા.
અરે દેવ ભુવા ભરાવી થાકી રહ્યા હોય, જેની કળ બાવડું મૂકી દેતી હોય, જેનો કોઈ ધણી ન થતું હોય ભલામણા એની એકદમ માલના મંડાણ સુધી ધક્કો કરો હોય દેવ.
મામા.
અરે દેવ ભલામણા મેં મરતા બસાવેલા હોય મેલડી શું હોય.
હા માડી.
એ જગત કરે એવું હું કરવા વાળે દેવ શું નહીં, એકવી એકવી લાખ રૂપિયા રોકડા આપેલા એ દેવ શું ભલામણ.
હા માડી.
ભલામણા મને મારી કળો કોઈ સંભાળે અને આવ્યા વગરની રોજ મને માળ વાળાને ખોટું લાગી જાય હો.
જય હો.
જગત એમ કે ખોટું છે તો ખોટું છે, દેવા વાળી દેવ શું માં લેવાનો એવા ન હોય.
મામા. જય હો.
અરે દેવ અત્યાર સુધીમાં જેટલું બાકી એટલું પુરવાર કરતી આવી છું.
હા માડી.
અને એવું કહું છું કે હજી બારી નહીં આવી, તેરસો બોતેર વર્ષે વળેલું ધર્મ શું ભલામણ.
જય હો.
હા એ જાહેર બુટિયા ખાવા વાળી દેવ છું, હજી બારી નહીં આવી, હજી સો મહિના જવા દે ને ભલામણ આ વાડે માણસ સામે ધૂણવા નથી થતું એવું જાહેર બોલેલી છું.
મામા. જય હો.
એ દેવ ભલામણા હું ઈ દેવ છું, જગત ગાંડા મારો હોય, મારા હાજા ન હોય, મારું થાવું હોય ભલામણા એકદમ માવતર મુકાવું હોય ઈ દેવ છું.
હા માડી. હા માડી.
હે દેવ આજ ભલામણા કીધું તું કે એકદમ મને મારું છે આપી દો એટલે દુનિયામાં રાજા કરીને રખડાવી.
હા માડી.
આજે ગાડીઓ ફરતી હોય ત્યાં ગાંડીનો પ્રતાપ હોય.
જય હો.
હે દેવ એવું ભાગતી જાઉં છું ભલામણા કે પાવર નો આવવો પડે, અભિમાન નો આવવું પડે.
હા માડી.
પાવર અભિમાન વાળાની દેવ શું નહીં, મન ગરીબ વાળા હો.
હા માડી.
પાવર નો આવે, અભિમાન નો આવે ભલામણા નાના કેડે ધોર્યા આવે. દેવ સો મહિના રાજા હજી નો કરી દઉં તોય મન માળ વાળાને ખોટું લાગે. હે દેવ એવું ભાગતી જાઉં છું ભલામણા હજી આથી ત્રણ ગણો મેલાવણો કરીને બે છે.
જય હો.
દેવ ભાખી થી આઠે આઠ દી ફૂટવા નહીં દઉં અને આઠે આઠ દી આ જગ્યા હુની નથી પડવા દીધી મેલડી શું હો.
જય હો.
દેવ, એવું કહું છું, ધર્મના થઈને રીજો.
મામા.
ખોટું તો ખોટું, સારું કરવા નીકળ્યા છે, નડતા નહીં, ન થાય કાંઈ નહીં.
મામા.
બાકી ખમા બોલું ભલામણા.
જય હો.
અને એકદમ એવું હજી ભાગતી જાઉં છું કે આજથી સો બાર મહિના જવા દે ભલામણા, હજી આ વાડે માણા સામે એ જો લાઈન ન લગાડું તો માળો વાળી મટી જાવ હો.
જય હો.